માત કી. કૃષ્ણ કનૈયાલાલ કી, રામચંદ્ર ભગવાન કી. પ્રેમ બોલીએ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. આજનો જે પ્રસંગ છે એ શ્રદ્ધાંજલિ પાછળ આપણે સૌ પ્રેમ અને ભાવથી સદગુરુ મહારાજના સભા મંડપમાં સૌ શ્રદ્ધાંજલિ આપવા માટે ભેળા થયા છીએ. અવાજ બંધ કરવાનું જો કે ભજનમાં આવે જ નહીં કે અવાજ બંધ કરો એવું ભજનનું માધ્યમ જ નથી સાહેબ. પેલા તો કારણ કે ભજન એ વિવેકનું છે સાહેબ. તુલસીદાસ મહારાજ રામચરિત માનસ જેને લખ્યું સાહેબ, એકવાર એમને પૂછવામાં આવ્યું કે આ બાવન જે અક્ષર છે ને એ બાવન અક્ષરમાંથી કદાચ તમને પસંદ કરવામાં આવે તો તમે કયા અક્ષરની પસંદગી કરો સાહેબ? તો તુલસીદાસ મહારાજના સાહેબ બે જ અક્ષર હતા, એક અક્ષર રા અને બીજો અક્ષર મ. રામ, રામ સિવાય મને કશું ભાવે નહીં. કાઠિયાવાડની ધરતીમાં મજાદર કરીને ગામ અને કાગ બાપુ થઈ ગયા સાહેબ. એમણે પૂછવામાં આવ્યું કે બાવન અક્ષરમાંથી કદાચ તમને એકાદ શબ્દ કે અક્ષર જો પસંદ કરવાની તક મળે તો તમે કયો અક્ષર પસંદ કરશો? દુલા ભાયા કાકે આંખો બંધ કરી અને એક જ શબ્દનો એમને રટણ કર્યું હતું અને એ શબ્દ બીજો કોઈ નહીં, એ શબ્દ હતો સાહેબ માં. કારણ માંથી મોટું ન કોઈ, આ જળ ધરકે જગદીશ સૌ નમાવે શીશ, આ અંબા આગળ આલિયા. બહુ સાચી વાત છે સાહેબ.
નારાયણ ચાર અક્ષરનો શબ્દ, કૃષ્ણ અઢી અક્ષરનો શબ્દ, રામ બે અક્ષરનો શબ્દ, પણ આખું જગત જેમાં સમાઈ જાય સાહેબ, એકાક્ષરી મંત્ર જેને કહી શકાય, એ ફક્ત અને ફક્ત કોઈ શબ્દ હોય તો એ સાહેબ માં છે. દિલ્હીની અંદર એક સંત સુફી થઈ ગયા, પોતે મુસલમાન, પરમાત્માનું બહુ ભજન કરેલું સાહેબ. થોડેક દૂર એક ગામડું ગામ, ગરીબમાં છે, એકનો એક એનો દીકરો છે. સમય જતા દીકરો બીમાર પડ્યો. ઘણી બધી જગ્યાએ બતાવ્યું છતાં દીકરો સાજો થતો નથી. કોઈ સજ્જન સ્ત્રી, સજ્જન બાઈ આવી અને એટલી વાત કરી કે દિલ્હીમાં સંત સૂફી એક ફરીદ સાહેબ કરીને છે, એની કદાચ તું માનતા માને તો કદાચ તારો દીકરો માં સાજો થઈ જાય. જો સંતની પણ કેટલી તાકાત છે સાહેબ. અને એક બાજુ મા પાત્ર છે, એક બાજુ સંતનું પાત્ર છે સાહેબ. જોજો સમય જતા કેવો મિલાપ થાય છે, કેવો સંવાદ થાય છે. પણ કે હું તો એમને ઓળખતી નથી. એવું સાંભળ્યું છે કે સંત સુફી ફરીદ સાહેબને જલેબી બહુ ભાવે અને કદાચ જો જલેબીની માનતા તું માની લે તો ન કરે નારાયણને તારો દીકરો કદાચ બીમારીમાંથી ઉગરી જાય. આ માએ બે હાથ ઊંચા કર્યા આકાશમાં, હે પરમાત્મા, હે કૃષ્ણ કાળિયા ઠાકર, કોઈ સંતને જાણતી નથી, પણ કદાચ એ સંત સુફી ફરીદી સાહેબ એમની સવા શેર જલેબી હું માનતા તરીકે માનું છું, કદાચ મારો દીકરો સાજો થઈ જાય તો એમને હું મળીશ અને માનતા પૂરી કરીશ. અને સાહેબ માનતા ફળી, દીકરો સાજો થઈ ગયો, માં ખુશ થઈ.
ગરીબ હતી પણ સવા શેર જલેબી લીધી. જલેબી લઈ આ માં નીકળી પડી એ સંતની શોધમાં. ફરતા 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 જ્યાં એમની જગ્યા હતી આશ્રમની, એ જગ્યાએ માં આવી અને ઊભી રહી. આશ્રમની અંદર સંત ફરીદ સાહેબ ધ્યાનમાં બેઠા છે. એમનો રમઝાનમાં ચાલે રોજાનો સમય, ધ્યાન લગાવીને પોતે બેઠા છે ને માં પોતાના દીકરાને લઈ માનતા પૂરી કરવા માટે સવા શેર જલેબી લઈ ને એમના ચરણોમાં ધરી કે હે સંત મહાત્મા, આંખો ખોલી સાહેબ. માં, કોણ છો આપ? હું એક ગરીબમાં છું. મારો દીકરો બહુ બીમાર થયો હતો, ઘણી જગ્યાએ બતાવ્યું પણ સાજો થતો નહોતો. પણ એક સજ્જન સ્ત્રીએ મને આવીને કીધું કે સંત સુફી ફરીદ સાહેબની માનતા માનો, તમને જલેબી બહુ ભાવે, તો સવા શેર જલેબીની માનતા માની હતી, મારો દીકરો સાજો થઈ ગયો, હું માનતા પૂરી કરવા માટે આવી છું, આ ભેટ મારી સ્વીકાર કરો. કદાચ આ સવા શેર જલેબીમાંથી તમે એક જલેબીનો ગૂંચળો કદાચ મારી નજર સમક્ષ આજે આરોગશો ને તો મને ટાટક થશે ને મારા દીકરાને આશીર્વાદ મળશે. બહુ કસોટી સાહેબ, સમય પાક્યો. ફરીદ સાહેબે આ માને કીધું કે માં, તને કદાચ ખબર નહીં હોય પણ અમારા મુસલમાનોની અંદર અત્યારે રમઝાન મહિનો ચાલી રહ્યો છે અને એમાંય આજે મારે તો રોજુ છે, માં હું જલેબી નહીં ખાઈ શકું. માએ ભગવાનનું સ્મરણ કર્યું, હે વિધાતા, આ તો કેવા વિધિના લેખ, માનતા કરી પૂરી કરવા માટે આવી છતાંય એમાં મારું ભાગ્ય મને સાથ દેતું નથી. માં કશું બોલી નહીં, દીકરાની આંગળી પકડી સવા શેર જલેબીનું જે પોટકું લઈને આવેલી હતી એ પોટકું એમને એમ વાળી અને આ માં બિચારી પાછી વળી. હાલ બેટા, આપણું તો આમાં પણ ભાગ્ય નથી. એવામાં આકાશવાણી થાય, ધ્યાનમાં બેઠા છે ફરીદ સાહેબને એક ઝબકારો થયો કે હે ફરીદ, તું મોટો થઈ ગયો, વાત સાચી, ભલે રમઝાન ચાલતા હોય, ભલે તારે રોજુ હોય, પણ તને ખબર નહીં હોય કે આ જગતની અંદર જે કોઈ પણ માનું દિલ દુભાવે ને સાહેબ, એને સ્વર્ગમાં પણ જગ્યા ના મળે. અને સાહેબ, ઝબકારો થયો ફરી સાહેબને, આંખ ખોલી, હે માં, હે માં, પાછી વળ. આંખમાં આંસુ છે, દીકરાને લઈ આમાં પાછી વળી. બોલો બાપુ. લાય તારી જલેબી, હું જમી લઉં, સ્વીકારી લઉં. અરે કે બાપુ, તમારે તો પવિત્ર રમઝાન અને રોજુ છે. બાપુએ સુંદર મજાનો જવાબ આપ્યો કે આજ કદાચ તારી જે માનતા તે માની છે, મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, તો માં, જો કદાચ આજ તું રડતા હૈયે અહીંયાથી પાછી વળી હોત તો કદાચ મને અલ્લાહ કે ભગવાન જે ગણો એ મને માફ ન કરો અને મને સ્વર્ગમાં પણ જગ્યા ના મળોત. માં, તારા દર્શન કરી આ જલેબી હું આરોગું છું, મારું જીવન ધન્ય થઈ ગયું. આ છે માનો પ્રતાપ સાહેબ. આદેશ એક વાણીનો થયો છે. એક નાનકડો પ્રસંગ આપણે માનો તમારી સમક્ષ મૂક્યો. સમય હશે તો ફરીથી એવા એકાદ બે પ્રસંગો આપણે મૂકીશું. બોલ સદગુરુ ભગવાન.